જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં જ હશો ને હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે તો જો આપણે જાવી છીએ મમ્મીના ઘેરે હાલીને ઈ તે તો અત્યારે જો નીકળ્યા છે ઈ ક્યારના અંધારામાં, પણ અત્યારે દી ઉગ્યો એટલે આપણને એમ થયું કે હાલો વ્લોગની શરૂઆત કરી નાખવી ને વિડીયો બનાવી નાખવી. તો જો આજે આપણે જવાનું છે પિયર હાલીને, એટલે રોજ તો આપણે ગાડીમાં તો હંમેશા જતા જ હોય, પણ આપણે આજે હાલીને જવાનું છે પિયર. તો અત્યારમાં તો જો નીકળી ગયા છે ઈ, આપણે તુલસીને માનતા છે એટલે હાલીને તો બહુ આઘું જવાનું છે, પણ અત્યારે તો આપણે હાલીને ખાલી પિયર જ જવી છે. તો જો હાલતા થઈ ગયા હતા ને લગભગ ક્યાં પહોંચ્યા છું આપણે વાવડીથી, એમ તો હજી આઘા છે એવી નાની કુંડળ વટી ગયા છે એવી. અને મારા પાછળ જો સરસ મજાની ઘૂઘરીના માળા ને એવું બધું છે, મસ્ત મજાનું. જો તો ઘૂઘરીએ તો હજી તાજા જ માળા બનાવેલા છે, લીલા જ છે, નકર તો ઘૂઘરીના માળા તમે હંમેશા જો ને તો પીળા કલરના હોય, પણ અત્યારે ઘૂઘરી આ નવા ખડના માળા બનાવ્યા છે ને તે મસ્ત લીલા કલરના માળા છે જો. અને ઈ અત્યારમાં જો ઉઠી ગયું છે બધું, જો કેવું સરસ મજાનું કિલોર કરવા માંડ્યું.
જય સિયારામ મિત્રો, જો આપણે આજ તો આના પિયર જ આવી છે એટલે આપણે સાસુ સસરા ત્યાં અને વાવડી પૂગવા આવ્યા છે. બાજુમાં જો આ મસ્ત અંદર ડુંગર ને બધું વ્યૂ છે અને અહીંયા હાથી બાતી બધા શરૂ થઈ ગયા છે વાડીઓમાં. જો અહીંયા એક જગ્યાએ હાથી હાંકવા માંડ્યા છે અને આ બાજુ કેવો મસ્ત ડુંગરનો વ્યૂ આવે છે. આપણને એમ થયું કે હાલો અહીં ઉતારી લેવી. આ શીતલ તો હાલી લઈને થોડીક થાકી ગઈ છે.
હજી થાકી જાવ એમ નો હાલે ને, હજી કેટલું આઘું છે.
તો મિત્રો આપણે હાલી લઈને થાકી ગયા, શીતલે થાકી ગઈ છે, હું થોડો ઘણો થાકી ગયો છું, પણ માંડવધાર પૂગી ગયા છે. ત્યાંથી આપણે નેરના રસ્તે અહીંથી મેઘુડિયા જવાનું છે. તમે પાછળ જો આ માંડવધાર પૂગ્યા છે, અહીંયા આ માંડવધારની શેરીઓ છે.
નેરેથી તો પછી નજીક થાય હું.
નેરેથી નજીક થાય છે એમ કે છે.
તુલસી હારે નથી એટલે વાંધો નહીં, નકર તો થાકી જાય હું. તુલસીને તો દીદીની લાવશે હમણાં, પછી આપણે પહોંચી જઈએ એટલે ભૂમિ પાર્થો ને ભૂમિ બે લાવવાના છે. તો અહીંયા આપણે માંડવધાર આવી ગયું છે, થોડોક નાસ્તો કરવો પડે એવું લાગ્યું.
હાલ તો નાસ્તો પાણી કરીને પછી પાછા હાલવાનું શરૂ કરીશું નેરના રસ્તે. શીતલ તો જલ્દી જલ્દી હાલવા મળે છે કારણ કે એને નાસ્તો કરવો છે.
ભૂખ બહુ લાગી છે હજી, નકર ખાલી 9:30 જ થયા છો તોય ભૂખ લાગી. જો આપણે માંડવધાર તો બહાર નીકળી ગયા ને જો ઘેલો નદી સરસ મજાની ભરી છે અને આ બાજુ ગઢડા જાય પાણી અહીંયાથી. તો આપણે તો ગઢડા નથી જવાનું, આપણે અહીંથી ડાયરેક્ટ નેરે ચડી જવાનું છે, એટલે પછી નેરેથી આપણે મેઘુડિયા ડાયરેક્ટ આવી જશે.
જો મિત્રો તમે પાછળ જે ભાળો એ કેરાળા નેર છે. આપણે અહીં ભૂખ્યા થઈ ગયા, નાસ્તો કરવા ઊભા રહી ગયા છે. શીતલે પણ નાસ્તો કરી લીધો છે. હવે પાછા આપણે હાલવાની શરૂઆત કરી દેવાની છે.
નાસ્તો નહીં, બપોરા જ કરી લીધા એમ, કારણ કે નાસ્તામાં તો આપણે વેફર ને એવું હોય, આ તો ખમણ ને બધું કેટલું બધું ખાઈ નાખ્યું, એટલે હવે તો બપોરાની જરૂર નહીં પડે એમ. હવે લગભગ ઘર આવી જશે.
તો હાલો પાછા હાલવા મળવી.
હા, હવે હાલવાની શરૂઆત કરી. ભાઈ તો કહેતા હતા ઈ કે હામો આવું એમ, પણ ના પાડી એમ કે હવે ધક્કો નથી ખાવો. હવે આપણે અહીંથી બહુ ઝાઝું નથી શેટું, એટલે હમણાં પોગી જઈશું. તો જો આવડી આ નેર છે, જો નેર તો ઘણી બધી ઊંડી છે હો. અત્યારે પાણી નથી પણ ખાલી છે.
તો આપણે નેરે નેરે મિત્રો હાલવા જવાનું છે, તો હાલવાની શરૂઆત કરી દેવી. જો મિત્રો, ઘણું હાલીને પછી ફાઇનલ આપણે તુલસીના મામાના ઘરે પૂગી ગયા છે અને તુલસી નહીં આવી ગયા. આપણે તો બપોરે પૂગી ગયા તો પણ થાકી ગયા એટલે સુઈ ગયા, એટલે 5 વાગ્યા થઈ ગયા છે. અને તુલસી નહીં આવી ગયા, જો મમ્મી તુલસીને રમાડે છે.
શું લેવું બેન? જો આપણે તો બપોરે એમ તો પહોંચી ગયા હતા અહીંયા, પણ પછી થાકી ગયા એટલે સુઈ ગયા ખાઈ પીને. અને અત્યારે તો જાગીને હવે તુલસીબેન આવી ગયા છે કાબેન. તુલસીબેન એ રમવા માંડ્યા છે ફળિયામાં, અને બા અને ભૂમિ ને ભાભી ને બધા રસોઈની તૈયારી કરે છે, ભજીયા ને એવું બધું બનાવે છે. અને આપણે અહીંયા ઘડી ફળિયામાં આરામ કરવી છે, એટલે અત્યાર સુધી આરામ જ કર્યો છે. તો જો આજનો વિડીયો તો આપણે બસ એટલું જ તે, કારણ કે આપણે હવે કાલે અમે તમને કીધું હતું એ પ્રમાણે આપણે દડવા હાલીને જવાનું છે, તો એ બધું આપણે કાલ અલગથી બીજો વિડીયો બનાવી લઈશું. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Bye bye.